નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે, એવામાં આજે આઠમ છે. તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે દર્શક છે એમને આઠમની ઢેર સારો શુભકામનાઓ. જી આ દર્શક મિત્રો, છાની ખાતે મહાકાલી મંદિર આવેલું છે. આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં જે તમામ ભાવિ ભક્તો છે, માઈ ભક્તો છે, એ હાલ અત્યારે દર્શન કરી રહ્યા છે, મહાકાલીના દર્શન કરી રહ્યા છે. અને આઠમનું એક વિશેષ મહત્વ હોય છે અને ખાસ કરીને આજે યજ્ઞ રાખવામાં આવે છે અને એ યજ્ઞમાં પણ તમામ લોકો, મંદિરના આસપાસના લોકો હોય, છાનીના ગામના લોકો હોય, બહારથી પણ લોકો અહીંયા આગળ દર્શન કરવા માટે આવી રહ્યા છે. આપણે તમામ જે લોકો છે, આપ જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છે. શું કહેશો, જે રીતે આજે આઠમ છે અને આપના મંદિર મહાકાલી મંદિરમાં લોકો આજે દર્શન કરવા આવી રહ્યા છે?
દર વર્ષની જેમ મહાકાળી માતાજી મંદિરે આ એકવીસમા વર્ષનો પાટોત્સવ છે. દર સાલની પ્રમાણે આ વખત પણ ચૈત્ર નવરાત્રિમાં માતાજીનું હવન, લોક ડાયરો અને સાથે આવતીકાલે નોમના દિવસે મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. તદુપરાંત જે આસો નવરાત્રિ હોય એમાં પણ અહીંયા ગરબાજીનું આયોજન થાય છે અને આ વિસ્તારના તમામ ભાવિ ભક્તો એનો લાભ લે છે. દર્શન
કેટલા વર્ષોથી આપ એ આ બધું આયોજન કરી રહ્યા છો?
આ એકવીસમો પાટોત્સવ છે. એકવીસ વર્ષથી આપણે આ માતાજીનું અહીંયા આગળ ભંડારોથી લઈને બધું જ પ્રસાદીનું કરીએ છીએ.
એકવીસ વર્ષથી આ પાટ ઉત્સવ કરી રહ્યા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ જે માઈ ભક્તો છે એ મહાકાલીના દર્શન કરી રહ્યા છે. આપણી સાથે મહારાજ શ્રી પણ છે. મહારાજ શ્રી, શું કહેશો, જે રીતે આજે આઠમ છે અને મહાકાલીના લોકો દર્શન બી કરી રહ્યા છે?
મહાકાળી મંદિરની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ઉપાસના સોસાયટીમાં આવેલ ટીપી તેની સામે ભાઈ ભક્તો આઠમની નિમિત્તે સર્વ ભાઈ ભક્તો અમારા મહાકાળી માના મંદિરે ઉપસ્થિત રહ્યા છે અને આજના કાર્યક્રમમાં અમારા ભાઈ ભક્તોના મહાકાળી યોગ મંડળ અને મહાકાળી સખી મંડળ જે અમારું આ મહાકાળી માની જે હવન નિમિત્તે બધા સુપસ્થિત રહ્યા છે અને બધા ભાઈ ભક્તો અમને ભાવભર્યું માના દર્શને અર્થે લોકો આવે છે અને મા એમની સર્વની મનોકામના પરિપૂર્ણ કરે એવી મહાકાળી મને આશા રાખું. જય મહાકાળી માં.
જય મહાકાલીના જે નાચ છે એ લાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ આપને મહાકાલીના દર્શન કરાઈ રહ્યા છે અને આ જે આઠમના દિવસે ખૂબ જ મહત્વનો દિવસ હોય છે, એવામાં પણ તમામ ભાવિ ભક્તો જે છે આજે મહાકાલી મંદિર છાની ખાતે દર્શન કરી રહ્યા છે. અને જે રીતે જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે.
ચાલો.
શું કહેશો બેન, આજે દર્શન કરી આપે અને આઠમ છે આજે?
બોલો બોલો. આજે ખૂબ આનંદ આવ્યો અમને.
આજે ખૂબ આનંદ આવ્યો. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ.
નવરાત્રીના દિવસો છે.
નવરાત્રીના દિવસો છે, બહુ જ મજા આવે છે અહીંયા.
પાવાવાળી અહીંયા સ્વયં બિરાજમાન છે.
અને સાક્ષાત મહાકાળી માં છે અહીંયા આગળ.
બોલો.
બધાની બાધાઓ પૂરી થાય, માનતાઓ પૂરી થાય છે.
પારા થાય છે, તમામના કાર્યો થાય છે.
દરેક ભાઈ બહેનોની માનતાઓ પૂરી થાય અને અમે વર્ષમાં બે વાર હવન,
પાવાવાળી અહીંયા પાવાવાળી સ્વયં બિરાજમાન છે. છાણી જકાતનાકા મહાકાળી. તમામ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. આજનો આ ખૂબ આનંદ ઉત્સવનો દિવસ છે.
અમે લોકો બી વીસ વર્ષથી સેવા આપીએ છીએ.
અમે અહીંયા બધા સેવા ખૂબ બજાવીએ છીએ. સક્રિય મંદિર છે અમારું. જય માતા.
આપ જોઈ રહ્યા છો તે કે યજ્ઞનું જે છે આયોજન કરવામાં આવ્યું છે. આજે આઠમનું જે મહત્વ છે એ ખાસ કરીને ચૈત્ર નવરાત્રિમાં હોય છે અને અષ્ટમી કહેવાય છે. અને જે રીતે લોકો પણ છે, આ આપ શું કહેશો, આજે અહીંયા આગળ આઠમની પૂજા પણ રાખી છે
હા, ઘણા વર્ષો, આજે અઠ્યાવીસ વર્ષ થયા છે એને, અને દર વર્ષે આપણે હવનની તૈયારી કરીએ છીએ અને ખૂબ ધામધૂમથી પબ્લિક પણ ઘણી બધી સારી આવે છે અહીંયા.
અને માના દર્શન કર્યા, કેવું લાગે?
બહુ સરસ.
બધી માનતા પૂરી થાય છે. સાક્ષાત માતાજી છે અમારે અહીંયા. બહુ ઘણા લોકો આવે છે. અમે તો વર્ષોથી અહીં સેવા જ કરીએ છીએ માતાજીની.
આપ જોઈ રહ્યા છો જે રીતે તમામ માઈ ભક્તો જે છે એ અત્યારે માના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને જે મહાકાલી મંદિરની વાત કરીએ તો આ વર્ષોથી અહીંયા આગળ છે. આપ શું કહેશો?
આજે આઠમનો હવન બહુ જ ખરેખર ખૂબ જ દર વર્ષે અમે અહીંયા આવીએ જ છીએ. આઠમ નોમનો ભંડારો હોય છે અને જે પણ દર અમે બાધા માનીએ છીએ ને મહાકાળી માતાની, ખરેખર ખરા દિલથી પૂરી થાય છે માતાજીની બાધા.
આપ શું કહેશો બેન?
બસ અહીંયા ભગવાન માતાજીની બધી જ આરાધના પૂરી થાય છે, ભક્તોની પણ આશા પૂરી થાય છે અને દર વર્ષે આટલો ભંડારો હોય છે બે દિવસનો. સરસ ભક્તિભાવથી લોકો પ્રસાદી પણ લે છે અને માતાજીની આરાધના કરે છે. જય માતાજી.
માતાજીની આરાધના પણ કરે છે. જય માતાજી. અને જે આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે ને અત્યારે કદાચ થોડા ટાઈમ પછી વાઘોડિયા વિધાનસભાના જે ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જે ભારતીય જનતા પાર્ટીથી લડી રહ્યા છે. પછી Vadodara લોકસભા બેઠકની વાત કરીએ તો ડોક્ટર હેમાંગ જોશી પણ અહીંયા આગળ આવવાના છે. માતાજીના લોકો દર્શન કરી રહ્યા છે અને અહીંયા આગળ જે પણ માન્યતા રાખવામાં આવે છે એ તમામ મહાકાલી એમની માન્યતા પૂરી કરે છે. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.